નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેનો પાઠ નંબર તેર આપણું પર્યાવરણનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના વિજ્ઞાન સહિતના દરેકે દરેક વિષયની જે સ્વાધ્યાય પોથીઓ છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યાય પોથીના લખાણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે, તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવા. આ ઉપરાંત ધોરણ દસની વિજ્ઞાન સહિતની દરેકે દરેક સ્વાધ્યાય પોથીઓ જે છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ તમે દરેક વિષયની જે સ્વાધ્યાય પોથીઓ છે તેની પીડીએફ મેળવી શકો છો. વિભાગ એ, એમાં છે પહેલું, આહાર શૃંખલાનું પ્રત્યેક ચરણ કે તબક્કો ખાલી જગ્યા બનાવે છે, તો જવાબ આવશે પોષક સ્તર. બીજું, પ્રત્યેક સ્તર પર પ્રાપ્ય કાર્બનિક પદાર્થોની માત્રાની સરેરાશ ખાલી જગ્યા જ ઉપભોગીઓના આગળના સ્તર સુધી પહોંચાડે છે, તો જવાબ આવશે દસ ટકા. ત્રીજું, સૂર્યમાંથી આવતા ખાલી જગ્યા મનુષ્યમાં ત્વચાનું કેન્સર ઉત્પન્ન કરી શકે છે, તો પાર જાંબલી વિકિરણો. આહાર શૃંખલામાં બધા પ્રાણીઓ ખાલી જગ્યા છે, તો ઉપભોગીઓ. સીએફસી રસાયણનો ઉપયોગ ખાલી જગ્યા માટે હાનિકારક છે, તો ઓઝોન. ખાલી જગ્યા પોષક સ્તર પછી સજીવો માટે ઉપયોગી ઉર્જાની માત્રા ખૂબ જ ઓછી હોય છે, તો જવાબ આવશે ચોથા. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં સાતમો સવાલ, નિવસન તંત્ર જૈવ ઘટકોનું જ બનેલું છે, તો ખોટું. આઠમું, ઉત્પાદકો કરતાં ઉપભોગી સજીવોની સંખ્યા હંમેશા વધારે હોય છે, તો ખરું. જીવાણુ અને ફૂગ જેવા સૂક્ષ્મજીવો મૃત જૈવ અવશેષોનું અપમાર્જન કરે છે, તો ખરું. દસમું, ઉદ્યાન અને ખેતર કૃત્રિમ નિવાસ નિવસન તંત્ર છે, તો ખરું. યુવી કિરણો ઓ થ્રીનું વિઘટન કરે છે, તો અહીંયા જવાબ આવશે ખોટું. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જો તમે સ્માર્ટ બોર્ડ અથવા તો પ્રોજેક્ટર ઉપર ભણાવો છો તો આ જે પીપીટી છે અથવા તો પીડીએફ છે તે વિદ્યાર્થીઓને આકર્ષક પ્રેઝન્ટેશન રજૂ કરવામાં અને સરળ રીતે સમજાવવામાં ખૂબ જ ઉપયોગી થશે, જે તમારો સમય પણ બચાવશે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે અલગ અલગ પ્રકારના સોલ્યુશનની પીડીએફો છે તે મેળવી લેવી. એપ્લિકેશન ઉપર પણ પીડીએફો ઉપલબ્ધ છે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી આગળ આપેલા બહુવિકલ્પી પ્રશ્નો માટે સાચા વિકલ્પોનો ક્રમ અને ઉત્તર લખો. બારમો સવાલ, નીચેના પૈકી કયા સમૂહમાં માત્ર જૈવ અવિઘટનીય પદાર્થો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ડીડીટી, પ્લાસ્ટિક અને પોલિથીન. તેરમું, નિવસન તંત્રના કયા પોષક સ્તરે સૌથી ઓછી ઉર્જા પ્રાપ્ત થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉચ્ચ માંસાહારી. ચૌદમું, ખેતરમાં ઘઉંના પાક સાથે સાપ, મોર, સમડી, ઉંદર વગેરે આહાર શૃંખલામાં છે. સમયાંતરે ખેતરમાં જંતુનાશકોનો છંટકાવ કરવામાં આવે છે. નીચેનામાંથી કોનામાં જંતુનાશકનું સંકેન્દ્રણ સૌથી ઓછું હશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ઉંદર. પંદરમું, આહાર શૃંખલામાં માંસાહારીઓ કરતાં તૃણાહારીઓ વધારે હોવાનું કારણ? તો જવાબ આવશે વિકલ્પ સી.
સોળમું, સ્થળજ નિવસન તંત્રમાં લીલી વનસ્પતિઓમાં પ્રાપ્ત સૌર ઉર્જાનો કેટલા ટકા ભાગ પર્ણો દ્વારા ખાદ્ય ઉર્જામાં રૂપાંતર થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, એ ટકા, ત્યાર એક ટકા. ત્યાર પછી છે સત્તરમું, તો એમાં જવાબ આવશે વિકલ્પ એ. અઢારમા વિકલ્પની અંદર જવાબ આવશે વિકલ્પ બી. ત્યાર પછી છે માંગ્યા મુજબ ઉત્તર આપો. એમાં સીએફસીનું પૂરું નામ તો કે ક્લોરો ફ્લ્યુરોકાર્બન. વિઘટકોની ભૂમિકા તો જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ અકાર્બનિક પદાર્થોમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. જળચર સજીવોની ત્રણ તબક્કાની આહાર શૃંખલા લખો. તો લીલ, નાના જલીય છોડ, નાના કીટકો અને મોટી માછલીઓ. સ્વયંપોષીઓમાં સૌથી મહત્વનું ઉર્જા રૂપાંતરણ કયું છે? તો પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર. પૂર્ણ નામ આપો યુએનઈપી એટલે કે સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ. ત્યાર પછી છે ચોવીસમું, શું કોઈ એક સજીવ બે જુદા જુદા પોષક સ્તરે સ્થાન મેળવી શકે? તો હા, ઉંદર પ્રાથમિક ઉપભોગી તરીકે તૃણાહારી પોષક સ્તરે અને દ્વિતીય ઉપભોગી તરીકે માંસાહારીના પોષક સ્તરે સ્થાન મેળવી શકે. વ્યાખ્યા આપો નિવસન તંત્ર. બધા સજીવો અને તેમની સાથે સંકળાયેલા ભૌતિક પર્યાવરણ વચ્ચેની આંતરક્રિયાથી બનતા તંત્રને નિવસન તંત્ર કહે છે. માછલી ઘરને નિયમિત સમયાંતરે સાફ કરવું શા માટે જરૂરી છે? તો જલીય સજીવો દ્વારા ઉત્પન્ન થતા ચયાપચયિક ઉત્સર્ગ દ્રવ્યો માછલી ઘરના પ્રાણીને પ્રદૂષિત કરે છે, તેથી માછલી ઘરને નિયમિત સમયાંતરે સાફ કરવું જરૂરી છે. ઓઝોન અણુ નિર્માણનું માત્ર સમીકરણ દર્શાવો. તો અહીંયા આપણે જોઈ શકો છો તમે દર્શાવેલું છે. અઠ્યાવીસમો સવાલ છે, નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ કેવો અને કઈ તરફ હોય છે? તો નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ એકમાર્ગી અને ઉત્પાદકોથી ઉપભોગી તરફ હોય છે. આપેલ ચાર્ટમાં ઉત્પાદકો અને વિઘટકો ઓળખો. તો એ ઉત્પાદક અને બી વિઘટકો. આપેલા ચાર્ટનું અવલોકન કરી જણાવો કે દ્વિતીય પોષક સ્તરે અને તૃતીય પોષક સ્તરે કેટલી ઉર્જા પ્રાપ્ત થશે? તો દ્વિતીય પોષક સ્તરે એક જૂલ ઉર્જા અને તૃતીય પોષક સ્તરે ઝીરો પોઈન્ટ એક જૂલ ઉર્જા પ્રાપ્ત થાય છે. ત્યાર પછી છે જોડકા જોડો. એમાં છે પેલું સર્વાહારી, તો એને જોડીશું પહેલામાં સી એટલે કે દ્વિઉપભોગી અને ત્યાર પછી ક્યુ એટલે કે કાગડો. પછી ઉત્પાદક, તો એમાં પહેલાં આપણે જોડીશું ઈ એટલે કે સૌર ઉર્જાના રૂપાંતકો અને ત્યાર પછી જોડીશું પી એટલે કે ઘાસ. મૃતભક્ષી, તો એને સર્વપ્રથમ આપણે એ એટલે કે અપમાર્જક અને ત્યાર પછી ટી એટલે કે શિયાળ. ત્યાર પછી છે માંસાહારી, તો એને સર્વપ્રથમ આપણે બી એટલે કે દ્વિતીય ઉપભોગી અને ત્યાર પછી આપણે જોડીશું એસ એટલે કે વાઘ. ત્યાર પછી છે તૃણાહારી, તો એને આપણે સર્વપ્રથમ જોડીશું ડી એટલે કે પ્રાથમિક ઉપભોગી અને ત્યાર પછી આર એટલે કે હરણ. સૌથી વધુ ઉર્જા પ્રાપ્તિ એમાં સ્વયંપોષીના સ્તરે અને સૌથી વધુ ઉર્જા વ્યય તો ઉપભોગીના સ્તરે. ત્યાર પછી છે તેત્રીસમું, મને ઓળખો, હું કોઈ પણ પોષક સ્તરે સમાવેશિત નથી છતાં દરેક પોષક સ્તરેથી મૃત જૈવ અવશેષો પર પ્રક્રિયા કરી અસ્તિત્વ ટકાવું છું, તો વિઘટકો. ચોત્રીસમું, ખોટી જોડ શોધી તમારા અભ્યાસ આધારે સુધારીને ફરીથી લખો. નિવસન તંત્ર તો પર્યાવરણના ભૌતિક ઘટકોની આંતરક્રિયા, સુધારેલું નિવસન તંત્ર તો પર્યાવરણના ભૌતિક ઘટકો અને સજીવો વચ્ચેની આંતરક્રિયા. પાંત્રીસમું છે વાસી ખોરાક, દવાની ખાલી સ્ટ્રીપ્સ, ચાના ઉપયોગ કરેલા પાન, ફટાકા ફાટેલા કપડાં, દૂધની ખાલી થેલીઓ, નકામા કાગળ, શાકભાજીના છોતરા, કાચની શીશી પૈકી કેટલા જૈવ વિઘટનીય પદાર્થો છે? તો વાસી ખોરાક, ચાના ઉપયોગ કરેલા પાન, ફાટેલા કપડાં, નકામા કાગળ અને શાકભાજીના છોતરા.
ચાલો, ત્યાર પછી છે વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોના આશરે ચાલીસથી પચાસ શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર આપો. એમાં પહેલું, આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી કઈ સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે? તો જો, જૈવિક વિશાલનની સમસ્યા પર્યાવરણમાં એકત્ર થઈ પ્રદૂષણ સર્જે છે. આ ભૂમિમાં આ કચરો દાટવામાં આવે ત્યારે ભૂમિમાં વનસ્પતિઓની વૃદ્ધિ અટકી જાય છે. તે પર્યાવરણમાં લાંબો સમય જળવાઈ રહે છે અને નિવસન તંત્રના વિવિધ ઘટકોને હાનિ કરે છે. આહાર શૃંખલામાં અસંતુલન કરે છે અને નિવસન તંત્રમાં સમસ્યાઓ સર્જે છે. જો આપણે એક પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરી નાખીએ તો શું થશે? મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ દસના વિજ્ઞાન વિષયની આ જે સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર તેરનું આ જે સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે, વીડિયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. સાથે સાથે આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના વિજ્ઞાન સહિતના દરેકે દરેક વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ દરેકે દરેક ચેપ્ટર અથવા તો વિષયના જે પાર્ટ છે તેની વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયના કોઈક નવા ટોપિકની સરળ અને સચોટ સમજૂતી સાથે. આ વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું ખાસ મિત્રો ભૂલશો નહીં.